ભાઈ, લાલિયાની વાતો હોભળી હોભળીને હું આખી રાત નહીં ઊંઘ્યો. બસ સવારે એના રાતના એના કોણના ભણકારા જઈને વાતો ન હોભળો હી. આ મારી
હું આશી રાત નહીં ઊંઘ્યો, આશી રાત નહીં, એનું વાતો વિચારીને તો મને મગજમાં જેમ તેમ થઈ ગયું છે.
આ બૈરામાં બૈરામાં ચાઠો પડાયો ને, હજુ દવા નહીં કરાઈ મેં. ત્યાં સુધી એની દવા ના થાય ને ત્યાં સુધી દવા ના કરાવ. બોલો.
ના ના, એને સોરવાનું નહીં, ગમે તે થઈ જાય લાલે, હું સોરવાનું નહીં. ભલે તું એક ટાઈમ એનો ભાઈબંધ છે એટલે તું ગમે તે કરી, પણ હું તો સોરવાનું નહીં. એને મારા પર વગરી ઉઠાઈ ગયો.
ના, એને ભાઈબંધીમાં ગદ્દારી કરી એટલે એને સબક તો મળવો જ જોઈએ એને.
અલે આ ખબર પૂછવા ના આવે તો બરોબર, પણ સોરાવાય ના આયા.
પણ આ વાતો ચેવી કરતો તો, વાતો ચેવી કરતો તો, આમ આપણો નિકાની કરવામાં આ અટેક આવી જાય એવી વાતો કરતો તો.
પત્તા રમતો તમને એને શીખવાડી છે, બિહાર હે રહ્યો ને તો એ તમને સોરાવા ના આવ્યો.
પણ હું એ વિચારું હું કઈ રંગત કરવું હું.
તો મારા જોડે એક આઈડિયા છે, તો હેડ આગળ જઈને તને કહું હું. આઈડિયા તો એવો છે ને ખોડિયા, એ આખી જિંદગી યાદ રાખશે.
હા, એવો આઈડિયા છે.
હોભર તું ખાલી. હા, બરોબર છે ને?
હા હા, આઈડિયા તો એક નંબર આલ્યો હો તમે બાકી.
બરોબર છે ને આઈડિયા?
હા ને,
ખાલી હું કહું ને એવું કર તું તાર, એને ફોન કરીને બોલાવી દે ઘેર, પછી તો હું બધું સંભાળ લઉં છું, બરોબર ને?
ચિંતા ના કરશો, ફોન કરે ને એવો જ રહ્યો આવી જશે.
બસ તાન તું એને બોલાવી દે, પછી આપણે કરી લઈએ બધું. જો ખાલી એને મારા પર ઓગળી ઉઠાઈ એમ ભગત ભગત કરીને મારું ખોદની કરી છે એને, કે ગોમની પંચાયત કરી છે કે ગોમમાં ઉઠીને હવાર થઈ ગઈ.
હો, પેલા ભાઈ બિચારા બાપડા આ હતા સોરા કે પેલો લાલ્યો ના મોન્યો.
સોમભાઈ તો દિલદાર માણસ છે જેવા તેવા, એ તો વિચાર પણ લાલ્યાને તો લગીરી વિચાર આવે એવો નહીં પાછો.
પેલા બિચારા આ હતા તોય પેલા ના પાડી. બોલો શું
અરે તારી બૈરી લાલ્યાને ઘેર જીતી કે મા સોરાવો કે અમાર સોરાવો કે એવાન
એટલે વાત ના મોની એને. બોલો,
બૈરા ઉપર દયા ના ખાધી, તારો બૈરો છોકરો જેલો તોય દયા ના આવીને લગી રે.
પણ હોભળો, સોમભાઈ નહીં ફસાવા, આપડે લાલ્યા એકલા ના જ ફસાવો.
લાલ્યાને જ પકડાવું છે, જે થવું હોય થાય, લાલ્યાને સોરવાનું નહીં. એને જ મારી ખોદની કરી છે બધી કે ભગત ઓમસિંહ, સુનિલ ભગત તેમ સિંહ કે ગોમ સુધારા ને હે પહા કે.
અને હોભળો, અરે બીજા હા હોભળો, હું ના ફસાવો છો હો છું.
અરે ગોમ તો સુધારે જ ને, તમારે જ્યાં ચાર જેમ બગાડી છે. તમને કશું નહીં થાય એની મારી ગેરંટી. તમે ત્યાં કહું એવું કરી નાખો, બરોબર? હું આવું છું પાછો.
હું તમારો મિસ કોલ મારે ખાલી, તમે તરત આવી જજો.
એ તો તું તો રેડી રાખ, હું તો આવી જાય ટાઈમ થાય એટલે.
એ તો મારા પ્રમાણે હું કરી નાખી.
હા જા હે, તું તૈયાર કરજે બધું. હા, અને સોરવાન નહીં, જે થવું એ થાય, ગમે તે થાય. મને જેવું તેવું કરી ગયો, આ ભગત ને જેવું તેવું કરી ગયો. આખી જિંદગી અમે ભક્તિ કરીને કાઢી છે, લે તું અમાર ઉપર અગરી ઉઠાવી ચો મેલ પર અમાર. તું જોઈ લે, તારી દવા કરીએ છીએ ખાલી. એ આ ભગત ઉપર ઓગળી ઉઠાઈ છે ને, તું જો તારી દવા કરીએ. એટલે અમે ભક્તિ કરનારા માણસ છીએ, તું આવું કહી દો જેવું તેવું એ ફેર બોલી જાવ અમારા જેવો માણસ ચો મેર પર. તારા જેવો પત્તો નહીં ટીકતા આખા ગોમમાં, તારા લીધે બદનામ છે આખું ગોમ. તું જો તારી દવા કરું, આ ભગત બગડી ને એટલે આખું જગત હલાઈ નાખી. તું જો હવે તારી દવા ના કરી નાખીએ ને તો આ ભગત એ ભગત ના કહેવાય. તું જો લાલા, તારી દવા તો થવાની છે, હોર રાખજે તું ખાલી.
ભાઈ બાકી એક નંબર આઈડિયા આલ્યો, આઈડિયા એક નંબર કોમ કરશે. લાલા તું તૈયાર થઈ જા, ખાલી આ ખોડો તુફાન બનીને આવે, તું ખાલી રાહ જો. આ તુફાનનો સામનો કરતા કરતા તારો વશોમાં પોણી ના લાવી દઉં ને તો મારું નામ ખોડો નહીં તો. હા ખા ખાલી તું. તને શું લાગતું તું એટલે કે હું બહુ મોટો પેલો હું તું ના પેલો કરી ભાઈ બંધ મેં તે ગદ્દારી કરી હ. હા માર તું ખાલી. પેલા સોમભાઈ તો બિચારા કહેતા હતા કે લેડો સોરાવા જઈએ, પણ આ ડુકરો ના મોને એટલે ના જ મોને વળી, બીજું તો શું કરે. પણ જો ખાલી તું તને હું દશા લાવું હું માં તારી આજ પછી જિંદગીમાં તું કદી જુગાર રમવાનું નામ નહીં લોય. સે મને ફસાયો ને બધી તૈયારી જઈને જ કરી નાખું, જો એને બોલાવ પછી.
આ બધી કાકરીના વેલા છે તો જ ચડી ગયા છે. તમે જો સવાર કાકરી વેણતો તો એ બે કાકરી તો અહીંથી તોડી તાના મેં અંદર હતી તે સારું હતું બર્યું એરો બેરો વળી થત થત ચોટી રહ્યો હોય. હવા તો જો કાકરી વેણી તો બે પાઉચ થઈ કાકરી. અને હાલ જ વેચીને આવ્યો અને હું કહું અત્યારે તો આપણે બીજું કશું કોમ હોતું નહીં, તે ખેતરમાં આવ્યો તો શાંતિથી તો આ કાકરીની દેખભાલ કરી છે. બરી પેલો ઓદરો આ ઝાડો બહુ નજીક છે ને તે ઓદરો લોહી પી જોઈ છે. અને શીખર વહેલો વહેલો આ ખોડિયાનો કાલ શીખર કોઈક વાત મળી કે સુનિલભાઈ ભગતે સોરાયો છે, તે ખોડિયાનો હવે વહેલો વહેલો ફોન આવ્યો મારા કે લાલભાઈ મેં પાર્ટી રાખી છે કે હું છૂટ્યો નહીં. એટલે એમાં જેલ મેં છૂટે એમાં પાર્ટી રખાતી હશે? બાવતી વાળી કોઈ ગુનો મોટો ગુનો કરે હોય તું પાર્ટી રાખી તો વસ્તુ બરોબર છે. મને કે તમે કે દસ વખતાના કે પાર્ટીમાં આવજો, એમાં એ પાર્ટી હું જાય બર્યું. પણ આમાં ભાઈ બનશે યાર આપણો જેવો તેવો પાર્ટીમાં તો જવું પડશે, ના જઈએ તો એને ખોટું લાગશે. અને અત્યારે ઓદરો તો મને લાગતું નહીં યાર કે ઓદરું તો નહીં. કાકરી વેની હેડ ને અત્યારે તો ખાઈ ખાઈને બધી કાકરી તો હું ખાસી સવારે જ વેન લીધી છે બે પાઉચ. હજાર રૂપિયા કાકરી જાય તો જોવા તો પોચ કેટલી થઈ હતી, ત્રણ મહિને થઈ. હા બરોબર, જો ત્રણ હજાર રૂપિયા વળી બહુ થઈ ગયા. ત્રણ હજાર રૂપિયા ના તો ખોડી ખોડામાં પોત પોત પચી આવશું, ભલે સોરાવા જેલમાં નહીં ગયા પણ પાર્ટી તો જઈએ બાપરા. સોરાવા વાળી શું જાય, આપડે સોરાવા બોરાવા ના જવાના હોય. રમતા મારો લઈ રમતા હતા, પૈસા કમાવા આવ્યા હતા વળી. અને વળી હું તો પૈસા ભરું, એક તો મારા જોડે પૈસા ના હોય. હે ના પાર્ટી તો જઈએ વળી, દુઃખમાં જ નહીં જવાનું પણ સુખમાં ખાવા પીવા તો જઈએ.
આ બધી તૈયારી થઈ, ખાલી પેલા ભગતને કીધું કે તમે ટાઈમસર આવી જજો, કીધું કે આવી જજો, બધી તૈયારી થઈ જ જશે અમે. અને હું એ ચાલ્યા જો ખબર છે હું એક કાવતરો કરતો, મારો બાપ એક કાવતરો કરતો, જેનો બાપ ને યાર એનો બેટો શું હારે વળી. હા ચાલે આપણે ખાલી રાહ જોવાનું.
તૈયારી કરી છે. હા કેવો ગીત વગાડે છે તારો બાપ એ તો તારો બાપ તો હારી મરી ગયો અને તું વળી હારવાની વાતો કરી.
તારો બાપ ના ચોકન ચિયા મૂકું જહાજમાં ફરીને કીધું તો કે છે
આવો ગીત તારે ના વગાડાય.
બધું વગાડાય લે.
હવે પાર્ટી આ બીજે બીજે જમવા તો ગોઠવી નાખી છે.
તાર
એ વગર ને કઈ ગીતો બીજો કૂદ દે તું.
તો બોલ જો તો આવો એ તો શું થયું થયું
આ
લાલા, આપણે બેહોન ઓલે પાટી રાખી
અરે હા, હવે પાર્ટી ના હોય યાર, બધા માણસો જોવી. હું તો કહું તાન કેટલી પબ્લિક આવે તો ખોડીઓ મારી શેકણી નહીં લે.
અલે હું જેલમાં છૂટ્યો એટલે આપણો બેહોન ઓલે તાર પાટી રાખી.
તે આપણે બે ઓલે ઓલે રાખી.
આપણો બે જીગરી નહીં.
જીગરી બીગરી એ એ હા હે જ ને ભાઈ.
હવે
આ આમાં ડીજે ચાલુ.
એક તારા પેલી ગિફ્ટ જો ખાલી.
હું ગિફ્ટ મારે ગિફ્ટ તો મારો કરવી હતી લે.
હા જો.
મેં મેં આમાં જુગાર હું નહીં રમતો છું.
અલે પોલીસ હું ચિંતા કરી તું વળી.
હું આમાં પણ નહીં, પોલીસ બહુ મારે છે, નવા નવો પીએસઆઈ કેવું મારે છે ખબર છે? મને વાત મળી કોક તને જબ્બર માર્યો છે.
અલે એ તો મારે તો ર લે.
હવે અડવા દેજે.
ના ના લે કશું નહીં. આ અરે હજુ તો એ તો ભૂખાય.
જો કોણી કોણી તું બોલી તું મને ખબર પડે છે.
અલે
મારા ભાઈ જો હું આમાં પોલીસ મારે આમાં સુનિલ ભગત જો ભગત થઈ જવું, જુગાર બુગાર રમવો નહીં.
અલે આપણે જુગારી એ બગત બગત ના થવાનું હતું એ વળી.
ના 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 ના, જો પકડાઈ ગયે તો
અલે ઘરમાં તો ના પકડાઈએ. અને હવે તો પેલો પેલો નવો સાહેબ આવે ને એ તો કાલ કાલ જતું રહેતું.
એ વાત તો તારી સાચી હો. હા, હું વાત કરી.
તાની યાર હવે આખે પતી જાય. હવે હું કોમ સહી વન કયો.
હા લે, તને હું રાતનો દાડો જ રમું, નકર કાલથી નહીં રમું હો. આ તો તાર તું બર્થડે તું તું છૂટ્યો ને એટલે હવે તારી પાર્ટીમાં તારો દિલ ના દુખે એટલે રમું, નકર ના રમું.
હાલ લે આપણે બેહોન માટે જ રાખ્યું એટલે રમત છે.
હા એ તમ આપણે બે જ રમશું.
શું ભાઈ ફોન કર ભાઈ, બહાર જવાનું હતું.
લે તને જે હોય થોડા ઘણા કાઢે રમી નાખતો.
એ આપણું કોમ લેતા નહીં
અરે દારૂ બારો મારે ના લગાવાય છે આને.
ના ના કોક કર્યું છે ભાઈ, લેતા ના તારું આવતું.
આ એ બધું આપણે ત્રાસ છે.
હા એ તું ખાલી ફસાવતું હા માં મારા અંગત ગદ્દારી કરી ને. આ તું ખાલી જો.
આ ડીજે તાન ખોટું ડીજે ડીજે ઓલા કેવ્યું છો. હું તો બધા પાર્ટી કીધી તો મું મોટા પાયે કોઈ ખાવા બાવાનું સારું હશે, કોઈ બીજા કોઈ માણસો માણસો હશે.
અરે આવ. અરે તો ખાવાનું કરીએ તું બે છે.
હા લે તો થોડું ઘરમાં કઈ પોલીસ ના આવે એની બીક નહીં યાર.
ના ના હા ફોન તો જ્યો. બોલ મને ફોન.
હા લાય લાય વસ્તુ તો હાલ,
લે મળે મળે લે.
પૈસા ના લાય
લે પૈસે હું લેતા.
તો ખોડિયા સર વાતરી નાખું. મારા પેલા દસ દસ હજાર રૂપિયા જાય ને વાળી નાખું તો આ ઘરમાં પછી પોલીસ ની બીક ના આવે, નકર બીજા હોય ને તો આમાં હું ના રમું. આ તો ખોડિયાર પર જેલમાં છૂટ્યો ભાઈ બંધ છે એટલે વાળી રમી નાખશે.
લે છે વળી.
લઈને આવ્યો.
હા
હા લે બ્લોક મૂકે લે.
લે જે પાજે. હા
બળી તે તાર હું તો દોડે તો નાનો ખોડિયો હું કરી નાખ્યો રમવાનું.
હું એ બધું જબરજસ્ત કમ્પ્લીટ
પેલા રાતે હું એવું ઊંઘ્યો નતો યાર. મેં કોઈ ખોડિયો પકડી ગયો, મને જેમ તેમ થાય છે તો બાપડા હવા સોરે એવું વિચારતો હતો. બોલ
ના ના, એ તો શું કરું? આ જોજે ચેવું બેઠું બેઠું બોલે હ. તે ચેવું ખુદ નહીં કરતો તો. હા, માર તો તારી દવા છે.
હેડ તારી હેડ આવી. હું ખોટા તે સોરા બાબાં કરી પણ મેં હારો તો વાત મળી જાય એટલા સોરાઈ દીધો છે.
મારી દે. હે, આ બધું પેક
જો અરે પૂરા તું એ જો પ્યાલો બંગલો આ આપી છે કેમ ચાલ કરવી હતી ખબર પડવા.
એ યાર, મને લાગે હાલ ફસાવાની જરૂર છે. ઉપર હા, માં હું પૈસા લેતા લે.
અલે કેટલા પૈસા તું એ લાવે છે? લેતા પાંચ પાંચ પચાસ હજાર લઈ જીતી જવું બધા. હા એ બધી ઉતાર તો પચાસ રૂપિયા લઈ રમવા આવે. લાય તો પાંચ છ હજાર રૂપિયા.
હેલો ભગત,
હા બોલો ખોરભાઈ,
હવે મોકલી જાલમાં ફસાઈ જશે.
ફસાઈ જશે ને?
ઓ
હા તો અમે તૈયારી રાખો, હું આવું જ છું બાબા. જવા ના દેતા છો, જવું ના જોવા, રોજ ના જોઈ.
ના ના, હું એને ભરાઈ રાખું, તમે જલ્દી લઈને આવજો હો ને.
હા હા ચાલુ રાખજો, બંધ ના કરતા, રંગે હાથ પકડવાનો હોય ને.
એટલે આ આ ઉભો.
આ બધી પૈસા લેવા તું તો કેટલી વાર કરી છે.
એટલે પૈસા લઈને આવે લે.
લે હેડ બે હેડ દો.
એટલે તું આટલા બધા તો લઈને આવે પૈસા?
હું તો ઘણા પૈસા લઈને આવ્યો. બેલ
લે
લે બંધ બંધ કર નાખું જો જો પાણી પાર પાર નાખું.
લે, આ તાર પાંચસો બંધ.
લે કોણ છો બંધ લે કોણ છો
લે બીજા પાંચસો, લે બીજા પાંચસો બસ. લે
લે કોણ છો થઈ હેડ ને મારે મને ખાલી થઈને જવું છે ઘેર.
લે પાંચસો,
લે કોણ છો
લે બીજા પાંચસો, લે
લે બે હજાર હેડ તું એ ખબર પડે તને.
લે બીજા બે હજાર
તું એ લાલ ચોર કી લે બે હજાર
લે. તાર ખોલે લે,
લે બે હજાર ઓલા કીધું એવા કરું તું બિલા ખબર પડવા.
ખોલે લે.
હા બાદશાહ છે. આઈ હઈ એક એક પોઈન્ટ લખી ગયું. પૈસા પૈસા
સાહેબ શીખે કેમ છે? ચોકન રહી જશે. પેલા તો આને ભરાતો ભરાતો બધા પૈસા ખાલી કરાવવાનો હતો.
લડો પૈસા હતા નહીં આટલા વધારે અમે ગયા હતા.
આ બધું ફોન કર્યો તો ખાસી દસ પંદર મિનિટથી સાહેબ આયા છે નહીં હજુ આ રહ્યો? આવતા જ હશે રસ્તામાં છે. હા આશી આશી. હા કીધું કે પેન આવી જજો, હું ઊભો જ છું એક તો ત્યાં મળી જાય બરાબર. એક ઊભો અમે આવતા જ હશે લાગે. હા આવી આવી ગયા સાહેબ. ઓહો સાહેબ આટલા આટલા ઉભું રાખજો.
હા ભગત, તમે જ ફોન કર્યો હતો ને?
ઓહો મીત બોલાયા છે, તમને ફોન કર્યો હતો ને આપણે કાલે. ઓહો
શું હતું એટલે?
એ આપણે પેલો મેન પેલો પત્તો નતા પછી તમે પેન ચોક રમતા માણસો.
ઓહો ઓહો, આપણે પેલા વાડી હી.
ઓહો
બોલો, તેવું થયું?
બંકાભાઈ પકડ્યા હતા ને એમાં જે મેન ખેલાડી હતો ને એનો બોર્ડ ચાલુ કરનારો એને ઓતર્યો છે અમે.
હા હા હા, ઓહો, હા, બે બેસી જજે મારા અંગાત બેસી જાઓ.
ઓહો એને પકડવાનો છે, એને બરાબર નો મારો બરાબર નો પેલાનો
આ તો આ તો કાઢ નાખું મારી મારી.
લે જા દે આટલે જા દે, હું તમને બતાવું બધા.
આ બાજુ જ ના આપડે.
ઓહો
તમારો બધું રસ્તો બહુ ખરાબ છે, મને તો ભાઈ આપવું જ નહીં ગમતું. પણ શું કરે, કોમ એવું હ.
હા સાહેબ, યોનું જ છે વાયગન.
તારે તો એને આટો કાઢ નાખ્યો. પેલા ભાઈ નથી પકડ્યો તો ને, એનો તો મારી મારી આટો કાઢ નાખ્યો તો.
ઓવા સાહેબ, હા હા, અમે બે જ પ્લાન બનાવ્યો છે. જે પકડ્યો ને તમે આગળ ઉભું રાખજો, આટલો ઉભું રાખજો.
કઈ બાજુ જવાનું?
લે બાઇક નો અવાજ પછી ને હાલી જાય. આટલો ઉભું રાખો.
એ કોણ કોણ છે તારે?
એ બે જણ છે સાહેબ.
બે જણા છે.
તો પેલો પકડ્યો તો ને એ એક બીજો. હ
હરિવાર નું ચાલુ કરે છે પાછું.
ના, એ તો સાહેબ પકડવા માટે પ્લાન બનાવ્યો અમે. બસ વાર જો બાઇક તમે લેવા, હું લઈ જતો બરોબર.
હા, આજે તો બે ને મોત છે.
હા
હા, ધન્યવાદ.
હા સાહેબ, હું રસ્તો પાછો
કઈ જગ્યાએ છે?
લે જલ્દી સીધી પારે પારે તારા
જે
આવો સાહેબ, અંદર આવો.
આગે સુનિલ ભગત કોઈ આયા?
અરે
આવે જ છે સાહેબ.
પકડો આને સાહેબ,
ઓ
સાહેબ,
બોલ હરખો, બોલ બોલ.
સાહેબ,
ઊભા રહો, મારો
સાહેબ, સાહેબ, ના, સુનિલભાઈ ભગત સાહેબ તો લઈ જાઓ સાહેબ.
આ જોજી રાત તહેવાર જ્યાં તો હજુ તો શહેર મળતા નહીં.
અમે બે રમતા હતા પણ સાહેબ, હું એકલો હું અમે બે હતા
સાહેબ. આ તો મીત બોલાવે છે, મીત આવે છે.
આ એટલે ખબર છે મને. ગાલ નહીં હમણાં. હેડ તું.
સાહેબ. પણ મને લે પકડી જાઓ, આ પૈસા પર લઈ જાઓ.
નહીં લે મારા પૈસા. એ ભગત, લઈ લેજે આપણા પૈસા.
હા સાહેબ, હું લઈ જાઉં.
ખોડિયાની ગદ્દારી કરી છે ને, આ ગદ્દારી તને ભારે પડશે. તો સાહેબ પણ જવા દો કહો, પૈસા પર લઈ જાઓ કહો, આટલું કરો કહો.
રિશ્વત આલી તું રિશ્વત. અલે હમણાં
ખોડિયા, તને બહુ ભારે પડશે. આ રીતે ગદ્દારી કરી છે મારા અંગાત, લાલ્યા અંગાત.
સારું કરી તમે બે જણાએ. અરે મોટા મોટો જુગારીઓ.
સાહેબ, ચંપલ તો કાઢો. મારતા નહીં સાહેબ, મને માર નહીં ખમાતો
તું હેડ ને, તારી તો સેવા કરવાની છે જેલમાં લઈ ગઈ. ના તો નહીં લે.
સાહેબ. સાહેબ, જવા દો.
લે હેડ હેડ
આ લાગે આ બધું મને પકડવા પ્લાનિંગ જ કરી હતી ખોડિયા. પાલટી બાલટી નહીં, આ લાલિયા પકડવા માટે પાલટીનું ખોટું બોનું કર્યું છે લાગે, એવું લાગે છે
લે પકડ, દંડો પકડી લે. બે બે જા બહાર. બે જે પાહો ને બધું તારું આવી ગયું.
સાહેબ. પણ મારતા નહીં હો મને.
નહીં માર તો બેસી જા તું.
હા સાહેબ, જવા દો,
પછી આગળ જવા દે ને.
જવા દો સાહેબ. થોડા પૈસા દો, જવા દો.
દંડો લાવ, દંડો લાગ.
સાહેબ, નહીં આવતું, જવા દો.
ગોળિયાનો બેસી રે ને, આ તો કાઢ નાખ્યો.